રિમોટ તોડ નાખ્યો.
તો
વર્ષમાં ખૂબ કરુણા વરસ રહી ગયું છે.
મારે જવાનું હતું પણ
પહેલી તારીખ હોનલ બીજ અને આ બ્લોગ આવશે હોનલ બીજ ના દિવસે, તો કોમેન્ટમાં જય હોનલમાં લખી નાખ.
આમ છે અને તારે ક્યાં જવું છે?
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મોજમાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, હવાર હવારમાં છે ને ઉઠતા હવે મારું ધ્યાન છે ને આ રિમોટ ઉપર ગયું. આ રિમોટને જો અહીંથી તોડી નાખ્યો છે, જોયું? અહીંથી તોડી નાખ્યો. એ બીજું કોઈ નથી, યુગરાજભાઈ છે. યુગરાજભાઈ છે ને તોફાની થઈ ગયા છે ભાઈ, બધું છે ને ટૂટા કરી નાખે છે. મિત્રો, દીકરી હોય ને એ તમારે જોવું નાનપણથી છે ને સમજેલી હોય, કાંઈ તોફાની ન હોય. અને દીકરાઓ બધા છે ને તોફાની હોય, તોફાની કાનુડા હોય. આ તોફાની કાનુડો કેમ હોય છે? ક્યાં છે બીજું બાઉ?
ચકલી
ચકલીના માળામાં કે છે, બચ્ચું ભાળી ગયું હોય છે. બચ્ચું છે એમાં?
એને મમરા ખાવા છે.
ન્યા કાંઈ નથી. રિમોટ હું કેમ તોડી નાખ્યો ઈ કે પેલા?
ક્યાં રિમોટ તોડ નાખ્યો?
તો ઇન્દુબા પેલા તો જય માતાજી,
અરે પપ્પા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને જય બાપા સીતારામ.
બાપા સીતારામ. ઇન્દુબા છે ને બાપા સીતારામ દીકુડી. વાહ, બાવ બાવ ને એવું બધું બોલતા આવડી ગયું.
આ આમ કે બાપા સીતા, આમ આમ હાથ જોડીને કે બાપા સીતારામ.
બાપા સીતારામ. ઘરની વાણી પોપટ બોલે કહેવાય છે ને, જેવા તમે સંસ્કાર આપો ને એવું છોકરું શીખી જાય. પણ આ તોડવાનું ક્યાંથી લઈ આવ્યો ને એ મને નથી સમજાતું. આ તો રિમોટ કેમ તોડી નાખ્યો ઈ કે પેલા? તૂટા કેમ થઈ ગયો? પાડ્યો તો? પાડ્યો તો એટલે તૂટા થઈ ગયો છે. અને ભાઈ, how are you? જ્યોતિદાનજી, જય માતાજી.
જય માતાજી.
શું હાલે છે પેપરમાં, શું કે છે આજ?
પેપરમાં તો બસ જો આવું હાલે રાખે તું.
ભાઈ, એક કંઈક વિમાન દુર્ઘટના થઈ છે. મેં તો જોયું ને ભાઈ, ઘડીક તો હચમચી ગયો. આ જેના પરિવાર ઉપર વીતી છે એનું શું થાય? દિવંગતોના આત્માને ભગવાન શાંતિ આપે અને એના પરિવારને આઘાત કરવાની, સહન કરવાની શક્તિ આપે, કારણ કે આ આઘાત બહુ મોટો છે. કેવું ભાઈ?
હાચી વાત છે ભાઈ, એવું તો થયા રાખે. વિદેશમાં તો એવું હાલતા બને છે, કારણ કે ગમે એના ગમે એ પ્લેન ઉડાડી નાખે, કારણ કે લાગે કે આ યુદ્ધનું જે પ્લેન છે, પણ એ તો પ્રવાસીને લઈને જતું પ્લેન હતું, એટલે થોડુંક મિસ થયું હતું, એવું થયું હતું.
હા હા,
એટલે હવે
રનવે ઉપરથી કંઈક લપસી ગયું હતું એવું થયું હતું ને?
હા, એવી ઘણી ઘટના બની આ વર્ષમાં. ખૂબ કરુણા વર્ષ રહી ગયું છે, કારણ કે ઘણા યુદ્ધો થયા છે, ઘણું થયું છે આ વર્ષ.
મારાથી તો જોવાનું નહીં, મેં ખાલી ફોટા જોયા ને. હવે રૂબરૂમાં જેણે લાઈવ જોયું હોય છે અને જેણે પરિવાર ઉપર આ ઘટના ઘટી છે એનું તો શું થતું હોય છે એ ભગવાન જાણે. બાકી મિત્રો, રહોડાની અપડેટ લઈને તો અત્યારે મેડમ છે ને શાક રોટલા બનાવે છે બપોરાના.
થઈ ગયા.
થઈ ગયા. ઓકે, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
મને એક વાત નથી સમજાતી કે દીકરીઓ નાની હોય ત્યાંથી શાંત હોય, દીકરા અપાળી કેમ હોય તોફાની એટલા બધા?
દીકરીઓને ભગવાને દીધું જ છે એ રીતની બનાવીને મોકલી જ હોય, સમજ્યા?
દીકરીઓ પત્નીને.
ઘર સંભાળવા લે.
હું દીકરીઓની વાત કરું છું, પત્નીની વાત નથી કરતો.
તો ઘર પત્ની ઘર નથી સંભાળતી તો કોણ સંભાળે છે?
પત્ની સંભાળે છે ને.
હા, તો હું કેમ એમ કયો છો?
પણ દીકરીઓ જેટલું નહીં.
પણ પત્ની હતી પેલા દીકરી હતી ને, એ નાનેથી બધું શીખીને આવી પછી તમારા ઘરનું બધું કરે છે.
હા, દીકરી હતી 100%. હા, પણ એમાં ક્યાં મેં ના પાડી કે તું કઈ નથી કરતી?
હા, એમ તો પછી એમ હું કેમ કે પત્ની, હું કેમ મારી ઉપર લો?
તું તો તારી ઉપર લઈ લે, હું જનરલ કહું છું.
તો તમે હું કીધું પત્ની નથી કરતી, હું પત્ની હોતે છું એટલે હું કહું.
ઓ my God, આને સીધું એની માથે લઈ લીધું. હું જનરલ બધાયની વાત કરું છું કે
મારી માથે લીધું નથી જનરલ, હું બધી પત્નીઓ તરફથી ખડીને એને શું કહેવાય મોનિટર બની, બધી પત્નીના અવાજ ઉઠાવવાનું કહું છું.
તો તું કઈ નેતા છો?
ખોટું લે, ખોટું આવે તો કેવું પડે.
હાલ, એટલે આને બધી પત્નીઓનો અવાજ બની. તમારું એક કામ કરો, સંગઠન બનાવો
હું હોત ને તો હું એક સ્ત્રી સશક્તિકરણનું આખું આમ બનાવવું જોઈએ સંગઠન, અને બધી સ્ત્રીઓને આગળ આવવું જોઈએ અને હક માટે લડાઈ લડવી જોઈએ.
હક માટે. અને ભાઈ, પુરુષોના અધિકાર માટે હું લડત લડવાનો છું. તો તમારે જો મને વોટ આપવો હોય ને તો નહીં હાલે. વોટ આપો કે ન આપો એ મને કાંઈ મતલબ નથી. તમે મને મારી ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું કાંઈ નથી માંગતો.
બીજું કઈ નહીં, આ ડિસેમ્બર મહિનો બહુ ભારે ગયો, ઘણા ગરઢા બુઢા ગુજરી ગયા અને આ બધી દુર્ઘટનાઓ ઘણી થઈ. ને આમ તો 2024 વર્ષમાં આખું એવું થયું હતું, આપણે રાજકોટમાં અગ્નિકાંડ ને એ પછી પાછા 2-3 મોટી મોટી દુર્ઘટનાઓ થઈ હતી. અને ડિસેમ્બર મહિનામાં તો હમણાં તો નકરા મરણ ને બર્થડે બધું હારે જ આવે છે.
ક્યારે ભાઈ કોનું હું થઈ જાય ને એ કાંઈ નક્કી નથી. અમારા ગામનો જ એક તમને કિસ્સો કહું. હજી મમ્મીને ખબર છે, મમ્મી મારા કરતાં વધારે જાણે છે.
બોલો.
ઇન્દોબા, શું થયું તું?
અરે આજ હું સાસ લેવા કાલ ગઈ હતી, તો કાલ સાસ લેવા ગઈ ને તો એક સુતારની બાઈ અપંગ છે અને છોકરાઓ બહાર છે બે, અને બે માણા રહે છે.
હા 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 હા. હમ હમ
તો એ ડેલી પાસે બધું વાળતી હતી બેઠી બેઠી.
હમ.
એટલે મને જોઈ, મેં કેટલા ટાઈમે એને ભાળી, તો મારે સામું જ્યાં માતાજી કહીને હું શું હાથ કર્યો, મને કે આવો ને.
હા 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 હા, બરોબર. હમ.
એટલે મેં કીધું હું છાશ લેવા જાઉં છું, પછી આવી.
બરોબર.
ત્યાં તો એ આજે વહી ગઈ બાઈ.
એક્સપાયર થઈ ગયા.
હા,
ભગવાન એમના આત્માને શાંતિ આપે. આપણે બીજું તો શું કહીએ, પણ આવું કાંઈ નક્કી જ નથી ભાઈ જિંદગીનું, ક્યારે શું થઈ જાય છે ને. કેમ મમ્મી?
કેવી નરવી બાઈ. અને આપણને
હા, અને બીજી એક વાત કહું ને તો પપ્પા આજ છે ને કુંડલા ગયા છે. યુગભાઈ, દાદા ગયા છે કુંડલા, તને ખબર છે?
હા, કોને ઘરે ગયા?
અને એ ગયા છે એટલે આજનો સુવિચાર છે ને ભાઈ, તમારે સવારનો સુવિચાર લેવો હોય ને તો સુવિચાર આજનો નહીં આવે, એ બદલ તમારી અત્યારથી માફી માંગુ છું. બાકી પપ્પા ગયા છે કુંડલા, તો બે શબ્દો તમારે જવાનું હતું.
એ ખરેખરાનું કામ હતું ને એટલે મામા ગયા, અમારે જવાનું પણ 2 દી પછી જાવું, પાણી વાળું ઉપર હોતે જવાય ને એમ, ગઢાનું મરણ હતું એટલે હાલે એમ.
આના મોટા બા છે ને એના બાપુ એક્સપાયર થઈ ગયા છે, એટલે આમ તો જોકે એની ઉંમર હતી, એટલે પપ્પા ખરખરાના કામે ગયા છે.
મારે જવાનું હતું પણ આજે અમાસ ને એવું હતું એટલે પછી મેં કીધું 2 દી પછી જાય વાંધો નહીં.
બંધ રાખ્યું.
મામા જઈ હવે ઘરમાં મોટા, પછી આપણે પાણીવાળું ઉપર જઈએ તોય નાના તો હાલે.
હમ
અને યુગભાઈ નાના રહ્યા, ટાઢોળું વાતાવરણ અને આજ અમા હતી ખાસ કરીને એ રીઝન હતું.
હમ
મેં કીધું તો 2 દી પછી જાય ખરેખર કામે તો હાલે.
બાકી કુંડલા જવાનું હોય તો મૂકે નહીં, પણ હવે આ અમાસ ને એવું બધું હતું એટલે આજ મેડમને નથી જઈ શક્યા, 2 દી પછી જાહે. પણ કુંડલા તો જવું જ છે એમ ને.
તે તો જવું જ પડશે ને લે, તો પછી આઘો રાખો થોડો ફોન.
લા.
તો પણ આમ આઘો રાખો ને, હાવ આખું બંધ કરી દો.
તો તું હરખી આવી ને, નગર હરખું આવે નહીં આમાં, બધું એવું હોય, તને ન ખબર હોય.
હરખી જ આવું છું, હરખી છું.
હા, તો હરખી જ છો, મેં ક્યાં કીધું હરખી નથી?
હા, તો હરખી આવું જ તે.
તો મિત્રો, આવું કંઈક છે અમારા.
હવે જમવા બેહી જવું છે?
હે?
જમવા બેહું જ ન કરું, હું તો બેહું, મને પેટમાં ઉંદરડા દોડે છે હવે.
બસ દોડવાય મીંડ એટલે.
મેં કેટલા કપડાં ધોયા, ભૂખ લાગી છે.
હા, તો બેસી જાવ, બીજું હું. અને અમારી હાટું તૈયાર રાખજો થાળી. તો મિત્રો, આવી કંઈક અમારે હવાર પડી છે ઘરમાં. અને બીજું એક તમને કહું, કોમેન્ટ છે ને ભાઈ વાંચે છે, હું નથી વાંચતો, એટલે કોમેન્ટ તમે શું કરો છો ને શું કહો છો એ મને હમણાં કંઈ ખબર નથી. ભાઈ વાંચે છે અને ભાઈ કોમેન્ટ વાંચીને જેવું હોય એવું અમને કહે છે, બરોબર ને?
બરોબર.
રિપ્લાય આપશો ને ભાઈ?
આ કાલે છે 31 ડિસેમ્બર, એટલે કે આ વર્ષનો છેલ્લો દિવસ છે, 31st છે. એટલે મારો કહેવાનો અર્થ બીજો નથી, હવે તમે સમજતા નહીં, આ તો હું એમ કહું છું કે હું ઉજવણી કરવાની છે એમ ભાઈને પૂછું છું.
એટલે 31st ની આપણે ઉજવણી કરવી છે?
હા, કરવાની જ હોય ને. એટલે
આપણે ભાઈ નથી, આપણે તો પહેલી તારીખ હોનલ બીજ, અને આ બ્લોગ આવશે હોનલ બીજના દિવસે, તો કોમેન્ટમાં જય હોનલમાં લખી નાખજો, એટલે અમારી છાતી 1.5 ગજ ફૂલાઈ જાય ભલા માણા.
અમારે તો દર વર્ષે હોનલ બીજ હોય જ છે.
હા, બરોબર.
દરરોજ આમ કહીએ ને તો હોનબાઈ માની બીજ તો અમે ઉજવવી જ છે, એટલે અમારા માટે તો ઈ જ છે 30.
ખાલી માને દીવો કરીએ ને તોય માં કેટલી દયાળી છે. તમારી બધી આખા વર્ષની મનોકામના હોય ને એ પૂરી કરી દે એ હોનબાઈમાં છે. અને હોનબાઈમાંનું વરસ ચારણોનું નવું વરસ છે હોનલ બીજથી. તો બધાયને મારા ભાઈઓને જેટલા જોવે છે ને તમામ વરણને હોનલ બીજની લાખ લાખ વધાયું. કોમેન્ટમાં જય સોનલમાં લખી નાખજો, એટલે અમને છે ને અંદરથી આમ એમ વાઇબ્રેશન આવી જાય, બરોબર ને મમ્મી?
જય સોનલમાં,
જય સોનલમાં.
જય સોનલમાં.
વાહ યુગભાઈ વાહ.
હજી કે આમ કહેવાય જય સોનલમાં,
જય સોનલમાં.
જય સોનલમાં,
વાહ, કાયમ બોલવાનું હો દીકુ. હા બસ હવે ડાયો.
જય મોગલમાં.
અમારે યુગરાજભાઈ છે ને મિત્રો, કાયમ રાતે અને સવારે અમે બોલાવીને એટલે જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, બાપા સીતારામ, વિહોતમાં બધાયના નામ લે છે. જો બાપા સીતારામ, સીતારામ.
અને વિહોતના દીધેલા સોર હોય ને એને નિશાની વાળા દીકરા દે છે.
હા,
તો આપણે ઘરે વિહોતના દીધેલા છો તમે, એટલે બધાને નિશાની હોય.
સાચી વાત છે ભાઈ. શ્રદ્ધાનો જ હોય વિષય, અહીંયા પુરાવારની સી જરૂર, બરોબર ને? તો મિત્રો આવું છે કંઈક. અને બીજું શું કહું તમને, બીજું પપ્પા કુંડલા ગયા ને એટલે યુગરાજ સવારનો છે ને ભાઈ રહેતો નહોતો, મારી હારે બહુ વેન કરતો હતો, મને બધે લઈ જાવ આટો મરાવા. પછી બે વાર હું લઈ ગયો, પછી બધું મમ્મીએ સંભાળી લીધું છે.
એમ અવળાઈ કરે, બીજું કઈ ન કે, પણ અવળાઈ મળે કરે.
હા,
તારે જવું છે?
મમ્મીએ શાંત થોડોક કરી દીધો છે.
તાર દાદા પાસે જવું છે? એ મોઢામાં કર્યું છે ને બધી વાતો કરે છે. પણ એમ દાદા હોય ને
મમ્મી તમે થોડોક શાંત પાડી દીધો સારું છે, નકર આ છે ને આ ટબુડિયું હક નથી લેવા દેતું.
આમ તો બેઠો જ કે
<laughs>
કે તો હે
ક્યાં જવું?
હે
આમ આમ જાવું તારે.
આમ આમ એટલે ક્યાં? એમ મામામ છે અને તારે ક્યાં જવું છે? બીજા જોતો બોલે છું.
બાકી યુગભાઈ શું કહે છે એ તમે સાંભળો. શું કહે છો?
કોને કરી?
ખાલી બાપુના ઘરે જવું છે. ખાલી બાપુ એટલે કોણ ખબર છે? મારા મામા. એને એના ઘરે જવું છે, ખાલી બાપુના ઘરે.
એટલે એના નાના દાદા છે ને, એને નામ આવડતું નથી, એટલે હિરલે કીધું કે ખાલી બાપુ કહેવાય કે.
હા, એટલે ખાલી બાપુ.
હા, એટલે ખાલી બાપુ નામ પાડ્યું કે ખાલી બાપુ ઘરે જવું છે.
તો ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી છે. પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.